ગાંધીધામના મહેશ્વરી નગર વિસ્તારમાં વરસાદી પાણી કરતા ગટરના પાણી રસ્તા ઉપર ભરાયેલા જોવા મળ્યા. હાલ સમગ્ર કચ્છમાં વરસાદની આગાહી મુજબ કચ્છના તમામ શહેરો તેમજ ગામડાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હોવાથી કચ્છના અનેક રોડો તેમજ રસ્તાઓ ધોવાઈ ગયેલા નજરે પડ્યા હતા. તો આપણે વાત કરીએ તો ગાંધીધામ વિસ્તારની, તો ગાંધીધામ વિસ્તારમાં આવેલા મહેશ્વરી નગર વિસ્તારમાં હાલ પડેલા વરસાદથી આ વિસ્તાર જાણે ડૂબી રહ્યો હોય તેવી દયનીય હાલત જોવા મળી હતી. ત્યારે ખાસ તો આ વિસ્તારમાં વરસાદના પાણી કરતાં તો ગટરના પાણી વધારે જોવા મળ્યા હતા. ત્યારે આ બાબતે વિસ્તારના રહીશો દ્વારા ગાંધીધામ નગરપાલિકા તેમજ ધારાસભ્યશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં આ વિસ્તારની કોઈ જ કામગીરી આ નગરપાલિકા તથા ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવી નથી. ત્યારે જોવાનું એ રહ્યું કે આ મહેશ્વરી નગર વિસ્તાર એ વિસ્તાર ખુદ ધારાસભ્યશ્રીનો છે, તો તેમ છતાં પણ જો આ વિસ્તારની હાલત આટલી દયનીય હોય તો પછી ગાંધીધામના અન્ય વિસ્તારોની શું હાલત હશે તે આપણે આ વિસ્તારને જોઈને જ અંદાજો લગાવી શકીએ છીએ. અને હા, એ પણ વાત છે કે ધારાસભ્યશ્રી તો પોતે પોતાની વ્યવસ્થા કરી અને પોતાનું રહેણાંક સુધારી શકે છે, પરંતુ તે વિસ્તારમાં રહેતા અન્ય રહીશોની શું દશા થાય તે પણ એક વિચારવાજનક બાબત છે. આ વિસ્તારમાં ગટરના પાણીથી નાના બાળકોને બીમારીનો સામનો પણ કરવો પડે છે, જેથી મચ્છરો પણ આ ગટરના પાણીથી ઉત્પન્ન થાય છે, જેના કારણે બીમારી પણ ફેલાઈ શકે છે. જેની અનેક રજૂઆત ગાંધીધામ નગરપાલિકા તેમજ ધારાસભ્યશ્રીને કરવા છતાં શા માટે તેઓ મૌન રહે છે તે જણાતું નથી તેવું આ વિસ્તારના રહીશો દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે આ બાબતે ગાંધીધામ નગરપાલિકા તેમજ ધારાસભ્યશ્રી દ્વારા યોગ્ય નિકાલ કરવામાં આવે તેવી આ વિસ્તારના રહેવાસીઓ દ્વારા માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.
40 વરે થયા, 50 વરે હતે મહેશનગરમાં રહો તા, સॼો પાણી અસાંજે સॼે મહેશનગર જો અચે થો. ગટरूं અहिड़ी छले थियूं, हली जी जॻह न आहे, बीमार पिया आहियूं, छणी पवो था। कोई छोकिरा स्कूल नथा वञे। असां हिते जेको चूंटाणा ई रोड बनायो, असांजो रोड कन कारणे न बणियो? हा, ई कुल न बणियो असांजो रोड। पछा नथा करियां जेको चूंटाणा आई से असांजी कोर करियूं, कॾहिं वञूं, कंहिंखे असीं अर्ज़ी ॾियूं, कॾहिं वञूं, कोई सुणे नथो असांजी दांहुं। घर में पाणी अची वियो आहे।
આજે ઘર में પાણી અચી વિયો?
हा, घर में पाणी अची वियो आहे। नेराण भले ना कोई न आया।
મારું નામ કાનજીભાઈ નારણભાઈ નોરિયા, રહેવાનું મહેશ્વરીનગર. સાહેબ, આ તમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી એક સંદેશો પાઠવું છું. આ વહીવટતંત્ર કે આ સરકારી તંત્ર આ મહેશ્વરીનગરમાં છેલ્લા 10 વર્ષથી આ ગટરનો, રસ્તાનો અને અતિશય બેદરકારીવાળું વર્તન આ તંત્ર અને સરકાર કરે છે. હજારો વખત અહીંયા આપણા માણસો, સમાજના માણસો હજારો વખત આ લોકોને આવેદનપત્ર આપ્યા છે, રજૂઆતો કરી છે, પણ અહીંયા કોઈ સાંભળતો નથી. આવડા ભારે વરસાદના કારણે અહીંયા ગરીબ માણસોના ઘરોમાં પાણી ગયા છે. આ ગટર તમે જુઓ કે આજે છેલ્લા 4 દિવસથી માણસ હાલી નથી શકતો. આ બિચારા બુઢા માણસો છે, ઘેડા માણસો છે, એ હાલતા હાલતા પડી જાય છે, ખાડાઓ છે. એટલે મહેરબાની કરી અને આ તંત્ર આ પછાત વિસ્તાર છે એના સામે જુએ. અને આ પછાત વિસ્તારના કારણે આપણા અહીંયા ગાંધીધામમાં 13 13 કાઉન્સિલર છે, અહીંયાના એમએલએ છે, પણ છતાંય અહીંયા સુવિધાના નામે એકદમ અભાવ છે અને કોઈ પણ જાતનું કોઈ પણ અહીંયા તંત્ર પૂછા નથી કરતું અથવા કરે છે તો મનમાની કરે છે અને પોતાની રીતે ખાલી ફોટા પડાવી અને નીકળી જાય છે. આ રોડ મંજૂર થઈ ગયો છે, એને આજે છેલ્લા 6-8 મહિના થઈ ગયા છે, પણ છતાંય આ રોડ ઉપર એક પથ્થર પણ મૂકવામાં નથી આવ્યું. અને આ જે રોડ બન્યા છે એ એકદમ તકલાદી છે. એનો ઘણી વખત ફરિયાદો અરજીઓ કરી છે, પણ કોઈ આ તંત્ર આપણું સાંભળતું નથી. મહેશ્વરી સમાજ, મહેશ્વરી નગર, આ ઝૂંપડાપટ્ટી અત્યંત આ પાણીના કારણે દુઃખી છે અને ગરીબ ગરબોમાં બધા બીમાર છે. હવે આ બધી બીમારી ફેલાય એનો સંપૂર્ણ તંત્રની જવાબદારી રહેશે.